થેલેસેમિયા એ આનુવંશિક રક્ત વિકાર છે જે ત્યારે થાય છે જ્યારે શરીર પૂરતા પ્રમાણમાં હિમોગ્લોબિન ઉત્પન્ન કરવામાં અસમર્થ હોય છે, જે લાલ રક્ત કોશિકાઓમાં પ્રોટીન છે. થેલેસેમિયાના પ્રારંભિક લક્ષણોમાં થાક, ધીમી વૃદ્ધિ, પેટમાં સોજો, ઘેરો પેશાબ વગેરે છે. થેલેસેમિયાના દર્દીઓને ઘણીવાર એનિમિયા થાય છે જેને કારણે તેમને જીવન બચાવનાર રક્ત ચઢાવવાની જરૂર પડે છે. લોહી ચઢાવવાની આવર્તન થેલેસેમિયાના પ્રકાર પર આધારિત છે.દાખલા તરીકે, બીટા થેલેસેમિયા મેજર ધરાવતા લોકોને દર મહિને એકવાર લોહી ચઢાવવાની જરૂર પડી શકે છે, જ્યારે ઓછા ગંભીર થેલેસેમિયાવાળા લોકોને ક્યારેક ક્યારેક રક્ત ચઢાવવાની જરૂર પડી શકે છે. આ અંગે જાગૃતિ ફેલાવવા માટે દર વર્ષે આઠમી મેના રોજ વિશ્વ થેલેસેમિયા દિવસ મનાવવામાં આવે છે. થેલેસેમિયા ઇન્ટરનેશનલ ફેડરેશન (TIF) એ એક બિન-લાભકારી, બિન-સરકારી સંસ્થા છે જેની સ્થાપના ઓગણીસો છ્યાસીમાં સાયપ્રસ, ગ્રીસ, યુકે, યુએસએ અને ઇટાલીમાં થેલેસેમિયા એસોસિએશનનું પ્રતિનિધિત્વ કરતા દર્દીઓ અને માતાપિતાના જૂથ દ્વારા કરવામાં આવી હતી. TIF એ પ્રથમ મે આઠ, ઓગણીસો ચોરાણુંના રોજ વિશ્વ થેલેસેમિયા દિવસની ઉજવણી કરી હતી. આ દિવસની સ્થાપના TIF પ્રમુખ પેનોસ એંગલઝોસના પુત્ર જ્યોર્જની યાદમાં કરવામાં આવી હતી, જેઓ રોગ સામે લડ્યા હતા.
Hello uncle,
Hello,
मैं आपको thank you कहना चाहती हूँ।
Thank you. किस लिए?
वो एक्चुअली मुझे ना थैलेसीमिया है और हर महीने आप जैसे अंकल आंटी खून देते हैं और मेरी मदद करते हैं, पर मुझे पता नहीं वो कौन है, इसलिए सबको thank you बोल देती हूँ।
ओह,
So thank you.
पर बेटा मैंने तो कभी ब्लड डोनेट किया ही नहीं।
कोई बात नहीं, नेक्स्ट टाइम के लिए बाय।
बाय।
अठारह साल की उम्र से रक्तदान करें, ये किसी की जिंदगी बचा सकता है।
करके देखो।
अच्छा लगता है।